ઈરાનના એકસો એંસી મિસાઇલ હુમલામાં જવાબમાં ઈઝરાયેલે હિઝબુલ્લાહ અને હમાસ પર હુમલા શરૂ કરી દીધા છે. ઇઝરાયેલે બેરુત એરપોર્ટ નજીક હુમલો કર્યો હતો. બેરુતનું આકાશ એક પછી એક દસ હવાઈ હુમલાઓથી ગુંજી ઉઠ્યું. આ સાથે ઇઝરાયેલની સેનાનું ગ્રાઉન્ડ ઓપરેશન પણ ચાલી રહ્યું છે. સેનાનું ગ્રાઉન્ડ ઓપરેશનમાં ઇઝરાયેલ હમાસના વડા ઝાહી યાસર અબ્દ અલ રઝેક ઓફીને ઠાર કર્યાનો પણ દાવો કર્યો છે. અહેવાલો અનુસાર ઇઝરાયેલના હુમલામાં હિઝબુલ્લાહના વરિષ્ઠ અધિકારી હાસિમ સફીદીનને પણ નિશાન બનાવવામાં આવ્યા હતા. આ દરમિયાન હિઝબુલ્લાહે પણ ઇઝરાયેલના સેનાના સત્તર અધિકારીઓ અને સૈનિકોને માર્યા હોવાનો દાવો કર્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વેસ્ટ બેંક તુલકારમ પર ઇઝરાયેલના હુમલામાં હમાસ નેટવર્કના વડાને ઠાર કરાયો છે. હમાસ આતંકીની ઓખ- ઓળખ ઝાહી યાહી યાસર અબ્દ અલ રઝેક ઓફી થઈ છે. જો કે હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.